કડવાળી જાય ગભરાવવાળી મિત્રો મોગલધામ ઘબરાવથી બાપુ ચારણ ઋષિ બોલી રહ્યા છે મણિધર બાપુ મિત્રો એ ધ્યાન રાખજો સમાજમાં જે હાચું ને એને બોલવા દીઓ બધા ભલે હાચા જ હોય છે પણ મારે તમારું નથી લેવું નથી કોઈનું લેવું પણ સમાજમાં જે સારું બોલે છે સારા કાર્ય કરે હાચાને તો બોલવા દીઓ આ ઓના જ એવું થયું કે દેશી ભાષા તમને ખબર ને જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મારી ખાય અને ન બોલું બાપ કૂતો ખાય એના જેવું થયું જો હાચું કે છે ને બીજું કે આવું કોઈ એમના વખાણ નથી કરતો કોઈને હું ચારણસો પણ મારે બોલવું જોઈએ કારણ કે અમે બધા અઢારે વર્ણને લઈને હાલી છે હાચું કે એની નોંધણી ન તો કાંઈ નહીં એનું સન્માન ન તો કાંઈ નહીં પણ ખોટે ખોટા આપશકો નો નાખો બહુ પાપ છે આ તમે ગુનેગાર બનો છો સમજાવી નાના ઢીંગા મારવા એ બહુ પાપ છે બીજું સાચું કહે છે તો સાચું છે ને રાજાઓ મહારાજાઓને સાચું કહેતા ને તો એની નોંધણી થતી હતી પણ આ બધું કેવું છે હવે અમે બોલીશ તો તમારા ફી સુટી જાય છે એટલે અમુક જરીક સમજો તમે જે જગદીશભાઈ મહેતા કહે છે સાચું કે છે મારે એનું નથી લેવું તમારું નથી લેવું પણ ત્રીજું નેત્ર છે નારદ હકીકતની વાત કરતા ને નારદ મુનિનો કર ઋષિ છે બ્રહ્માનો દીકરો છે હકીકત કહેતા હતા કે આ ઘટના બનવાની છે અને બનતી હતી અને આ બનશે અને બનવાની છે અને થવાનું છે થાય છે તો હાચું કે છે તમે હુકમ આપશો કે આને આમ લીધો નાના આમ લીધો અરે ભાઈ તમે ક્યાં દૂધ ધોયેલા છો તમે એ કોઈ દૂધ ધોયેલ આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો દુનિયા બધી જાણે છે શું કામ તમે ભારે ભારે હલકા થાવ છો પણ પેટ છે હોવ ને હોય પેટને સમજી ગયા ને તમે આ વસ્તુ સમજો તમે પણ આવા નાખો આ માથે ગુનેગાર બનો છો એક નો કોઈ માણસ હાલો હોય તો શું તમારી અત્યારે એનો વિડીયો જો ભાઈ રિચન એ કોરાટ નથી માન્ય રાખતે રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે ખોટા ખોટા વાતો ન કરો તમે ગુનેગાર બનો છો એનું પ્રૂફ હોય જેને કઈ વિડીયો હોય આ હું બોલું એ પ્રૂફ છે મોગલ ધામથી આ બાપુ બોલે જગદીશભાઈ મેં હું કોઈ પત્રકારનો વિરોધ નહીં આ હાથું વાળો કોઈના બાપનું આટલું નથી એમાં હું તો મને કહી દઈએ બધાને કહી દઈએ કારણ કે એનો ધર્મ છે એની ફરજ છે અને જો પત્રકાર હાથું નહીં કહે તો પછી મારાને તમારો અવાજ કોણ સાંભળશે છે તત્કાલ એનો એવો ડબ્બી દઈશું આપણે ન કરો આને ગમતું નથી કે સત્ય તારી હાથી ધરતી કપ માં મારી માં ખાવા નહીં દઉં અને અડધી કલાક થાય ગામમાં ગોતવા નીકળતી મારા દીકરા ને ભાઈઓ અને મને ગોતી ને આવતી હતી એટલે ખોટી અને આ નવી આવી એ નવી એમ કે કહે શકાય તને ખાવા ન દઉં હવાથી હાજર થી મને ખાવા નથી દેતી એ હાચા બોલીશ જરી સમજો આ અરત તમને નહીં સમજો હું અભાણસ સમજી લો અને રવા આ માણસની બધા વરણને જરૂર છે અને આની ભેળો બધા વરણ છે અઢારે વરણ છે એમ બધાની જરૂર છે નિંદામણ કાઢવા વાળાની જરૂર છે એમ આવા માણસો બોલશે ને તો બધાને કામ ભલે તમે કરો જ છો પણ આવા માણાની જરૂર છે સમાજ માટે બોલે છે ઉપયોગી છે અને હાચા છે તો બોલવા દઈએ શું કામ તમે તમે એવું કરો અને બીજું તમારા બોલવાથી કે મારા બોલવાથી એનો વાળ નહીં વાંકો વળે બરાબર દુનિયા છે આ તો હિતા દેવી હિતા ની જંગલ માં પુત્ર જણાવી દીધા સમાજ છે એમ આ રવા દિયો સાચું જે કામ કરે છે એ કરવા દિયો અને હાથો માણસ છે છે અને છે આ એક મોગલ ધામ થી બાપુ નો અવાજ છે પણ અવાજીઓ ગુનેગાર બનો છો કોઈ પણ વધારે વાત કરવી આપશકો નાખો ગુનેગાર છે હર કોઈ માણસ હાલ અહીંયા ભૂલ કરી છે નથી કીડો મકોડે મારતા આપણે ભૂલ જ કરી છે એમ રવા દિયો આનું કારણ કે આ મોગલ એને માની રહી છે પણ બીજું મારી પાસે કોઈ કારણ નથી હો કોઈ કારણને હું માનતો જ નથી કોઈ પણ આવે મારું કામ છે આશીર્વાદ દેવાનું આશીર્વાદ દેવા જઈ જ દેવા જાય પણ આપશકો કોનો અનખર સમાજમાં હાચા માણાની જરૂર છે કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી રૂપિયા મૂકવાના ઠેકાણા છે એમ હાચું કે એની નોંધણી કરો તમે સન્માન ન કરો ક્યાંય નહીં અમારું જોતોય નથી તમારા ઘર હાશવીન બેહોત હોત છે પણ હાચા માણાની જરૂર છે હું એને બિરદાવું છું અને માણવાની જરૂર છે જય મોગલ જય મણીધર જય વડવાડ